જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના વાગ્યા 6:30 અને અમે હે ને આજે બધા વહેલા વહેલા ઉઠી ગયા હતા. બધા તો નથી ઉઠ્યા, બાપુ, માં, હું, અમે બધા ઉઠી ગયા. જો બાપુ ટીવી જોઈ છે, મેં ભેંસ દોઈ લીધી ને માલનું કામ બધું કમ્પ્લીટ કરી લીધું હે. હવે અહીંયા ઘેર રહ્યું, કેમ કે અમારે હે ને આજે જવાનું હે કુટુંબમાં, આવવાનું હે ભાઈઓમાં, એટલે બધે જવાનું હે. તો માતાજી તેડવાનું હે, આવવાનું હે, એટલે વેલેરું જવાનું હે. તે અમે ઉઠીને વેલેરું કામ કરી લે. આને ઉઠાડતી હતી મેં કે હાલો ઉઠો તો બધા હરાડે થાય. પછી છોકરાઓને જરીક મોડે ના ઉઠાણી, ભાઈને હરાડો નતો એટલે, અને બેન હાંજે મોડી મોડી આવી, તે એને જરીક મોડેના ઉઠીને પણ બાર તૈયાર થવું હોય ને મોર મોરીને નવરાવીને તૈયાર કરી દે. સવારે કામ થોડુંક વધારે હોય, પછી આખો દી તો ધીમે ધીમે હાલતું હોય. આજ લુગડા ધોવાના કંઈ હે નહીં, કાલ ને ઉલે દી બે દીમાં બધો અમદાવાદનો આગો ઉતારી લીધો હે, પણ ઢગલો કરી અને રાખી દીધા હે. હજી હકેલવાના બધા બાકી છે, કોઈ પાલસી કરવી ને હકેલવાના, પણ એ હવે નિરાતે થતું રહે, નવરા તો હે ને તઈ.
રામ રામ. સવારના 8 વાગ્યા હે. વ્લોગ તાની ચાલુ કરી દીધો તો વહેલો. આજ કેમનું જવાનું હે નહીં એટલે નિરાતે મોડો મોડો ઉઠ્યો. બહુ મોડો હતા ને એમ તા 7ક વાગે ઉઠી ગયો હતો, પણ તોય આમ તો મોડું જ કહેવાય ને. હમણાં 2 દિવસથી ઉઠી 5 વાગે એને. અને અમે હે ને કાલ ટીલું હારું હે ને નવો હાર કઢાવ્યો, દેખાડો જ્યાં રહ્યો <laughs> નહીં ટીલું. હે આ હાકર હે ને ઓલી ઓલી હતી ને જી પ્રથમ લઈ આવ્યા હતા, એ હે ને હાવ તૂટી ગઈ, નીકળી ગઈ હતી ટૂંકમાં, કડિયું કડિયું બધી. આજ ફેરે થોડીક મજબૂત લીધી નહીં. એક ચક્કર મારી લીધો સવારમાં ઉઠી ચા પાણી પીને પછી અમે બે ગયા હતા આમ બહાર ઘૂમરા મારી ગયા. એટલે એને હે ને નિરાશ થઈ ગઈ, નકર હે ને ઘડીક વાર આમાં અહીંયા આડાઅવરા થતા હોય ને એટલે ઠેકડા મારે, ઝટ મને છોડો એમ નહીં જવું પાછો. હવે એ શાંતિ થઈ ગઈ, નકર અહીંયા અહીંયા કોઈક આવે ને એટલે તો કૂદકા દે, એને એમ થાય ને કે ઝટ છોડે. આજ સવારમાં એક ચક્કર મારી લીધી ને એટલે એને નિરાશ થઈ ગઈ. મન્નતભાઈ અમારે ઉઠી ગયા, તબિયત જોઈએ એવી હતી નહીં કાલ, આજ થયો હરાડો હે થઈ ગયો ને. અને આની કમ ચા બને છે. ચા કોણ બનાવે ખબર? બાપુ.
બાયું ખોટી ન કરાય ને, આપણે આ નવરી ના હોય.
રખડતા બનાવે બાપુ ચા ઘણી વાર બનાવે ને અટાણાનો ચા હે ને સ્પેશિયલ એને પીવાનો હોય, પછી એ ના પીએ. સવારે પીએ અને 8 વાગે પીએ, પછી ના પીએ, પછી સીધો 3 વાગે.
હાથે બનાવે ને તો એ ખોદરી વળે, આપણે બનાવી દઈ એમાં ખોદરી ના વળે.
એ બનાવી 3 વાગે, હવે સીધો 3 વાગે એકવાર પીએ, પછી નહીં પીએ.
એ હાંજે મલુનાની માન પોહાતી હતી કે અમારા છોકરા હાથ હાથ પેઢી સુધી બોલી ગઈ. તું બોલતા ભાઈ તારા આગળથી કેટલી પેઢી સુધી આવે?
હા, બોલ.
લે.
બોલ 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 માર દીકરો.
મન્નત લખમણ લખમણ પાલા પાલા ઘેલા ઘેલા ફોગા.
પછી?
ઘેલા ફોગા ફોગા લાખા લાખા રામદે રામદે રાચી રાચી ખીમા.
જોયું, ત્યાં સુધી આવડે છે.
જઈ ને નવ પેઢીમાં દીકરો.
8-9 પેઢી આવડે છે.
બેન, તું બોલ.
એને આવડે. ઈ તો આવડે.
લખમણ પાલા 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 બોલવા નથી.
હા, બોલ.
પાલા લખમણ લખમણ પાલા પાલા ઘેલા ઘેલા ફોગા ફોગા લાખા લાખા રામદે રામદે રાચી રાચી ખીમા.
હા, ખીમા દાદા સુધી બધાને અહીંયા સુધી જ આવડે, બાપુને અહીંયા સુધી જ આવડે.
આ ગઢાને ખબર છે ને ત્યાં સુધી પડદાને ખબર પડી.
પછી હા, પછી ટૂંકમાં મેરમાં વયા જાય છે નહીં બાપુ? ખીમા દાદા છે.
ત્યાંથી ખબર નથી.
કોઈને ખબર નથી.
ત્યાંથી ખબર વડવાઓને ખબર નથી. અહીંયા સુધી બધાને છોકર છાપર બધાને પેઢીને યાદ છે.
આ છોકરાઓને પણ ત્યાં સુધીની ખબર છે કે અહીંથી અમે મેર
ભાઈ, ચા મને દેવો બનાવ્યો આજુ થોડોક બધું બોલે ને.
હે, પીવો ના, એને વાયુ હોય.
એ ભાઈ.
તું કેમ આજુ વાળો?
આપણે બે બાપ દીકરો
આજુ વાળો.
એ દીકરા, ખાઈ લે, હાલ ખાવા દો.
હાલો, ચા પાણી પી લે.
તો ખાની તો દવા કેમ પીવાય?
બાપુના હાથના.
હાલો, જો અમારે છે ને હવે આજે કુટુંબ આવવાનું છે ને જવાનું છે, ભાઈમાં જ છે અને જવા દે જવા દે જવા દે. આમ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા, મારે માથું વાળવાનું બાકી છે. ભાઈ ગયો હે નાવા, બાપુ કાઢે હે ગાડી. માં થઈ ગયા તૈયાર, વડામાં થઈ ગયા, દાદા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ. અમે તો કઈ તૈયાર થઈને બેઠા.
હાલો, આજે અમારે બધાને જવાનું હે, કુટુંબમાં આવવાનું હે તે. એ તો બેને આખણી કહ્યું તમને. આજે રહેવામાં અહીંયા ટીલું હે ભે સુરભી એટલા જ રહે, બાકી બધાને જવાનું હે. ટીલું, તારે આવવું? <laughs> એને સવારમાં એક ચક્કર મારવી દીધી ને ત્યારે આરામથી સૂતું હવે નહીં. <laughs> હવે પછી રૂંઢે સૂતવાનું હે, હવે તડકાની મજા ના આવે. હાલો, બધા તૈયાર થઈ ગયા હે. બાપુ ને મન્નત બે છે ને એ વળી કે અમે સ્કૂટીથી આવે, એને પાછું આવતું રહેવું હોય ને ખાઈને તો આવતા રહે, એટલે એ બે એમાં આવી, બાકી અમે બધા ગાડીમાં જાય છે. ભાઈ ને દાદા બે જાય છે સ્કૂટીથી, અમે બધા ગાડીથી જાય છે. કે બેન?
હા હા.
ટીલું નો શું થાય?
ટીલુના
આવતા રહે દાદા નહીં?
હું બપોર આવીને ખબર.
દાદા આવતા રહે.
ટીલું તાતા.
એને સવારમાં મેં ચક્કર મરાવી લીધી તો હું હતી ને તઈ સવારમાં હું ઉઠ્યો ને તો બાર હું ઘુમરાવી આવ્યો તઈ એને નિરાશે, નકર તઈ પર બારું ભાવ ભાવ કરે.
હો ટીલું, ધ્યાન રાખજે, કોઈ આવે નહીં.
હા, ઘરને આવે હે. હાલો.
આપણે હે ને મહેમાન આવ્યા મતલબ બધા બેન. હાય. બસ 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 બસ. કૃષ્ણ ને હાલો, 5 વાગ્યા હે અને જો ભાઈ અને ભવ્ય અહીં હોતા હોતા ફોનમાં જોઈ હે અને બાકી બધા હે ને બેઠા હે જોવા દેવ્યા. અને આજે છે ને કૃષ્ણ ને પ્રિયલ બે કી રોકાવાનું, હવે બેમાંથી ગુણ રોકાય ને એ પછી કે હું જો પોતે એનો ઠેલો લઈ આવ્યો. કૃષ્ણને તો હવે પાકું ને રોકાવાનું પાકું, તો ઠેલો ભરીને આવ્યો તો તા ભાઈ.
અને બાકી બધા જો આ બેઠા હે. અને હે ને ગોવિંદ મામાની, એટલે પમબેન ને પમ કૃષ્ણના પપ્પા હે ને ગોવિંદ મામાને ગાડીમાં પંચર થઈ ગયું ને તે બધા લગભગ તો ટાયર બદલાવે છે. શું કરતા હોય? હા, ટાયર બદલાવે છે. હેલો, તમારે રોકાવાનું હે? હે, રોકાવાનું છે તમારે? રોકાવાનું હે તારે?
મારે એક જોડી કપડા હે તી રોકાવાનું હોય તો રોકાય.
એક જોડી કપડાં હે તો એ કે રોકાવાનું હે તો રોકાય. બાકી બધા જો બેઠા હે.
બાકી મારા માયા અહીંયા રોકાણા હે પણ ઈ વાહ હે.
હા હા, વડામાં ને?
હા, હું રોકાવાનું તા કહું જાય ને પાક્કું.
પાક્કું? કૃષદભાઈ રોકાણો જો.
ડબલી કલર ક્યાં જડે બા?
નબલી કલર તો હવે હા વાત કરતા નથી.
હું લેવું બેન, હું લેવું?
લગભગ ભરતાભાઈ ને જડતા.
ડબલી કલર લેવાનો ક્યાં જડે બેન?
ઓલા પાંચ.
આમ જો, જયદીપ ને નહીં જડે.
બે ડબલ ખાલી કરી નાખી બબે વાર.
હે? જયદીપ નહીં જડે.
હા, પણ હાલે પાછી આવશે ત્યાં રૂપિયા લેતી
જા તને એ ના હો, નહીં કર લે, જા લઈ આ.
આ નાના પૈસા લઈ લે, લઈ લે જા.
નથી પલક જા, પલક.
ના, આટલી વાર ના લેવાય દે.
હું
મોટું જડાવી જાય ક્યાં જાય?
ના.
એ થઈ જાય.
પલક જા.
ના, પણ એવા રૂપિયા નથી ખોટા બગાડવા ડોબા.
આખો ઉંડારો ઓલા પાણી ઉડીએ. હાલો આવજો.
આવજો બેન.
તો કે એમ કરીને રમવા તો નહીં લાવ.
જોવા તો દે, જોવા દે.
કોઈ વસ્તુ રમ્યો મને ખબર છે.
તારે કીધા કે હજી ભેગો ઓછા દેવા
ગમના વાહ જલ્દી ઉધર.
અઢી ઓલે કરી જા, અઢી ઓલે કરી.
એ ઓલા ઘટી બધી જોખી ગયા. કે અઢી દીધી, તમારે દેવા હોય. ના, તારે કેવું પડે.
પપ્પા ભાઈને કયો ને.
હા એ ભાઈ રમવા દે ભાઈ.
500 ઓછા
રમવા દે.
એ બેન.
ગોરી તારી
ગોરી ટેમે પી લેજે અને આને મજા આવશે ને એટલા દી રહે.
ટેમે ટેમ ખાતી કરજે, નકર એ અમે ગોવિંદ સામે આવે તો હું મૂકી દઉં.
અને હવે તમે આટો
આવું હોય તો મને કે પલક આવીએ તો યાર.
કૃષદભાઈ આપણે રોકાય છે, એ એક રોકાય છે, બાકી જાય છે બધા.
તે તો કઈ ભૂલાતું નથી ને બેન? ચણા મીઠા, ચણા મેં દીધા ને. આમ તો દાળ બાળ ના ખાવ ને તો
દાળો દેજો ઓલાનો.
હા હા,
દાળ થોડીક રાખીએ ને બીજો લોટ કરી મેલજો. લોટ ના બગડે 2-2.5 મહિના સુધી. હા, વડીને કોઈ ભજીયું કે કોઈ ગમે એ ખાવું હોય ખવાય. ગોવિંદ આવજો હો ભાઈ, જલ્દી આવજે.
હા, કઈ ના કરે.
હાથમાં 20 મિનિટની વાર છે અને હવેથી છે ને આપણે આજ ભેંસ દોવાનું છે ને મોડું થઈ ગયું હે. 6:40 થઈ છે અને હવે ભેંસ દોવા જાય છે. આજ મોડું નથી થઈ ગયું, 7 વાગવા આવ્યા.
હાલે કોક દી મોડું, કોક દી વહેલું, અડધી
વેલો મહેમાન હતા ને,
હા, એ તો હે.
કલાક વહેલું મોડું હાલે. મહેમાન હતા ને બે
પછી હે મહેમાન હતા ને પછી ખર ને કપાસિયા નતા, આંગળી લઈને આવ્યા એટલે ખાણ વગર તો કઈ ભીં દોવાય નહીં.
આ પછી લઈ આવ્યો.
દઈ લ્યો, દઈ લ્યો.
પછી ચા પાણી પીશે.
હા,
ચા પાણી ત્યાં વાથી અમે હે ને કેટલા 4 વાગે આવ્યા હતા, 3 વાગે.
ચાર ચાર ચાર
5 વાગે, 5 વાગે મેં વિડીયો ઉતાર્યો ને તે 5 વાગ્યા હતા.
પાંચ એની તો મોર આવી ગયો
એ મોર થોડા આવ્યા તઈ નહીં.
તો એમને હે ને બે ચા પી લીધા હે.
હા હા
એટલે ગાડીમાં ઉતરા તો મને આવ્યો તો ક્યાં 5 વાગ્યા.
હા, તઈ 5 નતા વાગ્યા.
હો, તો એમને બે ચા પી લીધા હે અને એક ઠંડુ પી લીધું અને હજી એને ચા દેખાય છે.
એ તો પણ મહેમાન ના ચા,
તે મહેમાનના ચા કાં
મહેમાનના એક જ ચા હતો, એક ચા તો એ તમારો હતો.
મહેમાન ના થાય બે ચા. મારો ચા તો હવે બે ધોવાઈ જાય, તાજા દૂધનો થાય
અને કદાચ એમાં મહેમાન આવી જાય તો એ ના લઈ જાય.
એ ના હાલે.
હટ કહેવાય મારો
ચાનું બંધારણ એવું થઈ ગયું ને
વધારે જ વધારો થઈ ગયો હે.
મૂકવું જોઈએ હો બાપુ, હવે
વધતું જ જાય. એમ
મૂકવો જોઈએ ચા,
કોઈ જ મને ખબર હે વધારો થઈ જાય પણ નથી રહેવા
મૂકવો જોઈએ કે ના મૂકવો જોઈએ કમેન્ટમાં કહેજો બધા.
કે મૂકે હાવ ના મૂકે ને તો એ ઓછો કરવો જોઈએ, બહુ વધારે થઈ જાય.
એ તો બધા કહે જ છે ચા ઓછો પીવાય. એ તો મને ખબર.
અને જોતા આપણે બોયડી વળી રૂપારી આવી
આવી ત્રણ ત્રણ આંબા રહી ગયા પાછા.
હમ
રહી કઈ નથી હજી.
ઓલા એ તો રહી ગયા છે, કઈ કામ આવશે નકર આને વારે કરી નાખે ઠૂઠા એ
હમ
હમ
કોરી તો ઓલા બે ગયા. ઓલો મસ્ત કોયરો છે પાછો ઓલો ચડી પણ હવે પાછો અવળો કેદી કરે.
હમ ઠળિયો હશે કોઈ એ હે ને બાપુને કોઈ ચીજ ના નીકળે ને
હવે ના કરતો જાય
હમ
તો અસલ ઓલો તો હે ને કોર હુકાય નહીં પાછી.
જાય છાણ અખર. નાથી પાછું કરવા માંડ્યું અને મારી લીચીની વાત જ ના થાય.
હે જો ઉજરી જાય ને તો હજી આંબા
આ તો આપણે હજી આ ઊનથી તો વડો ઉમાં તો કેરી આવી જ નથી, હાવ ખરી ગયો તો આમાં 5-6 કેરી હતી. જયડા સીભડા હે કે કાકડી
હા, કેવું
કાલ કયા જયડી હતી પણ અવળી કો બાપુ, હાવ અવળી કાકડી.
હું કાકડી
આમ ગોતે લેવી આ કવડા પેલા આમ ખબર ના પડે કઈ કાકડી.
એ છોડાવી ને તેથી આ ચીપિયો હે ને આમ ઊભો હતો, એમાં વારો બાંધેલો હતો. વારાને વસ્તુ ચીપિયો આવી પડ્યો બાપ નમ. પછી આમ ક્યાંક પડી હે, અમારું ધ્યાન મોડું પડ્યું પણ હું આમ ઘુમરો મારી પાસે કઈ ગામ હું મુંડું મારવા માંડ્યું દાદા તો પૂગી ગયો, નકર લગભગ બધું સાફ કરી દે. હાલો અમારે હે ને મહેમાન આગળ બીજા નવા મહેમાન આવ્યા હે. ચામાં મારા ચામાં ભરી ગયા. જ્યાં બેઠા અમારા મહેમાન હે. રહી કેટલા ખબર અહીંથી થોડોક જ પલો હે, પણ ભેરા લગભગ હે ને મહિના દી એક એક વાર માંડ થતા હું.
કોઈને બીજા કોઈનો ફોન આવે ને વાતું કરતા હોય ને તો પૂછ્યા વગરની ઓળખું ને એવી શક્યતા એવું નથી કે બધાને ઓળખી જ જાય, પણ કિસાન આમ વાત કરતા હોય ડોગા વાતું કરતા હોય ને તો ખબર પડી જાય કિસાન જ છે.
પણ એ તો ખબર પડી જ જાય ને, ફોન આવે ને એટલે બાજી.
એ એમની આંગળી કિસાન સામે વાત કરતા જાગો, કિસાન સામે આંગળી વાત કરતા હતા અને ફોન મૂકીને બરબાર કે મહેમાન આવે, ફોન ખબર ના પડે કોણ મહેમાન.
ચા વાત જ એમ જો વખાણ કરે ચા. બસ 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 બસ.
હવે તો ઉમે થઈ ગયું.
હાલો હવે અમે બે ભાઈ ચા પી. હા, કેવાની એમ થાય વિડીયો બંધ કર ને તો ચા પી.
બંધ કર ભાઈ, બંધ કર.
મારા સવાલનો જવાબ દો તો જલ પીઓ, નકર મૂર્તિ. ઓલો કે તમે જલ છે કોઈનું થોડું હે કે જલ તો સર્વેનું હોય ને.
હા.
પાણી પીતો ને મૃત્યુ. બીજે પીધું તો એ મરી ગયો, ત્રીજે પીધું એ મરી, છેલ્લે ભીમ આવી એ મરી. જલ પીધું, પાણી પીધું.
પાણી પીધું.
તો ધર્મરાજા ગોતતા ગોતા તો આ તો અહીંયા નદીનું તળાવના કાંઠે પીડ્યો.
ભાઈ સત્સંગ તને શું ખબર પડે? સત્સંગ શું ખબર
મને બધી ખબર પડે.
હાલો ભાઈ,
પડે?
કંઈક વાત કરતા
હા, એ તો મને યાદ લેવા દે.
ફોન આવ્યો હોય ભૂલાઈ ગયું. પાંડવો પાણી પીવા ગયા ને બધા.
જવાબ એનો સવાલ દે પાણી પી શકે. તો ધર્મરાજા આવ્યા, બધાના હાથ ફેરવા તો બધા મૃત્યુ પામી ગયા. મૃત્યુ પામી ગયા તો બધા આમાં કાયામાં જોયું કે આમાં ક્યાંય ઘાત હે ને તો આ વસ્તુ બને હું જે છે આ જલમાં હે. ધર્મરાજાએ આમ જલનો પ્યાસ કર્યો પીવાનો, જલ આમ પીવા ઉપાડ્યો ને એટલે આકાશવાણી થઈ, જલ પી તો એની દશા થાય એ જ તારી થાય, પણ મારા જવાબનો એ કે તું સવાલનો જવાબ દે ને તો તું પાણી પી.
તો કઈ ના થાય.
તઈ યશ હતો, યશ આમ જે વ્યક્તિ બોલતો હતો ને દેવ યશ, તો કે તમારો સવાલ કરો કે પ્રયાસ કરી કે આવડીએ તો આવે. પ્રથમ એને પૂછ્યું કે ધરતીથી ઊંચું કોણ? યશે પૂછ્યું તો ધરતીથી ઊંચી માં, જનેતા હોય ને એ માં.
હા.
તો આકાશથી ઊંચું કોણ? તો કે આકાશથી ઊંચું પિતા. પછી એવા તો 10 સવાલ એની કર્યા. કાજળથી કારું કોણ? કલંક. એ 3-4 વસ્તુ એ પૂછીને તઈ મને સંતોષ થયો ને તઈ સામે યશે કહ્યું તો તે મારા શબ્દનો જે
જવાબ દીધો.
બધા.
બધા સવાલના જવાબ દે.
એમાંથી એક વ્યક્તિ તારી આ ભાઈ જીવતો થાય,
સાચા દીધા એટલે એક જીવતો પાછો થાય.
એક જીવતો થાય, એમાંથી તારે કિને કરવું? તો એ ધર્મરાજા કે મારે કે નિકુળ
નકુલ.
નકુલ.
હા.
યશ બોલ્યો કે એનું કેમ માઇક કે ભીમ અર્જુન કોઈ નહીં? તો કે મારી માં માદ્રિક છે ને એને દખ ના લાગે, ઓલું ના લાગે ને, હું મારી માને જીવતો તો છું કુંતા માને, ઓલા બે માદ્રિક ના હતા કે
હા.
સહદેવ ને નકુલ બે
સહદેવ.
તો મારી માને કે ઓલું ના લાગે ને, હું જીવતો હોય મારી માને આ નિકુલે જીવતો રહી જાય તો નિકુલને કે જીવતો કરવો.
બીજી માના હતા ને.
તો કે તો બીજાનું માગ, બીજાનું કહું જીવતો કરવાનું તો તું કીનું માગ? તો સદેવ. મારા ભાઈઓ તો મારા છે જ, આ માદ્રિકના બે જીવતા થવા જોઈએ.
હા.
તઈ યશ ભગવાન પ્રસન્ન થયા કે તું માગ, તારા બધા જીવતા કરી દઉં. તો કે તઈ ધર્મરાજા પગે લાગી ગયો કે યશ તમે યશ નથી પણ વાહી દેવ છો, એ દેવ એ પ્રગટ થાવ હમાય.
હમ.
પ્રગટ થયા તો કે તમે કોણ? તો કે હું ધર્મરાજા. જે નામા લેખા કરવા બેઠો હતો ને વા કે હું ધર્મ હું, હવે તું માગ, કુંતી પુત્ર તારો જય હોય બોલીને હાલે. આમાં અવળી વસ્તુ આપણે જાણો ને તો આમાં ઘણું મળે.
હમ, એ તો હોય ને.